નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અંતર્ગત આજે આપણે કલમ નંબર 198ની કલમ જોઈશું. મિત્રો, વિગતો જોઈએ પહેલાં એક આપને વિનંતી છે કે Akshar Academy ગુજરાતના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી માહિતી છે એ વિનામૂલ્યે પૂરી પાડે છે. ઓનલાઈન માધ્યમ દ્વારા અમે વિદ્યાર્થીઓને ખૂબ મદદરૂપ થઈએ છીએ. આપ અમારા વિડીયો જોઈને અમને પ્રોત્સાહન તો પૂરું પાડો છો, પણ એક બીજી વિનંતી છે કે હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને વધુમાં વધુ અમારા વિડીયો બીજા લોકોને શેર કરશો, જેથી કરીને પરીક્ષામાં જે ગુણવત્તાયુક્ત જે મેટર છે, જે પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે, એવા મેટરની જાણ બીજા વિદ્યાર્થીઓને થઈ શકે. હવે આપણે જોઈએ કલમ નંબર 198ની જોગવાઈઓ. હા, નાણાં વિધેયક અંગે ખાસ કાર્યરીતિ. મિત્રો, બંધારણની જે કલમો છે એ બધી જ કલમો આપણે જોઈએ છે, પરંતુ જે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી જે કલમો કહી શકાય એમાંની એક કલમ છે 198, રાઈટ? પરીક્ષાને લગતા આમાં ઘણા બધા મુદ્દા છે અને જે વારંવાર પૂછાય છે. નાણાં વિધેયકો અંગે ખાસ કાર્યરીતિ, કે નાણાં વિધેયક અંગે કેવા પ્રકારની કાર્યરીતિ છે એની વાત આ કલમમાં કરવામાં આવે છે. જોઈએ વિગતો. નાણાં વિધેયક વિધાન પરિષદમાં રજૂ કરી શકાશે નહીં. પહેલો મુદ્દો એ છે કે નાણાં વિધેયક એ વિધાન પરિષદમાં સૌથી પહેલાં રજૂ કરાતું નથી, એ માત્ર વિધાનસભામાં જ રજૂ કરાય છે. વિધાનસભાએ પસાર કરેલ નાણાં વિધેયકને વિધાન પરિષદ સમક્ષ મોકલી આપવામાં આવશે. એટલે કે વિધાનસભામાં રજૂ કરેલ જે નાણાં વિધેયક છે એ વિધાન પરિષદને પછી તે મોકલી આપવામાં આવે છે. વિધાન પરિષદ વિધેયક મળ્યાની તારીખથી 14 દિવસની મુદતની અંદર પોતાની ભલામણો સહિત વિધાનસભાને તે પાછું મોકલવું જોઈશે. હા, એટલે વિધાન પરિષદની પાસે નાણાં વિધેયક આવે તો કેટલા દિવસમાં એને એના ઉપર જવાબ આપવો પડે? 14 દિવસની અંદર. 14 દિવસની અંદર એ નાણાં વિધેયક ઉપર ચર્ચા વિચારણા કરીને એ વિધાનસભાને મોકલશે અને તેમ તેથી વિધાનસભા વિધાન પરિષદની તમામ અથવા તે પૈકીની કોઈ ભલામણનો સ્વીકાર કે અસ્વીકાર કરી શકશે. અહીંયા એક મુદ્દો છે એ આપણે સમજીએ. સૌથી પહેલાં વિધાનસભામાં એ મોકલાય, વિધાનસભામાંથી એ વિધાન પરિષદમાં જાય અને વિધાન પરિષદ એને મળ્યાની તારીખથી 14 દિવસની અંદર જે વિધેયક છે એ વિધેયકને મૂળ સ્વરૂપે અથવા તો એના ફેરફાર કરીને વિધાનસભાને એ મોકલી આપશે. રાઈટ? આ વિધાન પરિષદની કામગીરી છે. હા, હવે જે વિધાન સભા પાસે જે વિધેયક આવ્યું છે, નાણાં વિધેયક, જેમાં વિધાન પરિષદે સંશોધન કર્યું છે કે ફેરફાર કર્યો છે કે તે એ સ્વીકારવા કે ન સ્વીકારવા એ વિધાનસભાની મુનસફી ઉપર નિર્ભર કરે છે. એ સ્વીકારવા જ જોઈએ એવું કોઈ બંધન નથી. એટલે કે નાણાં વિધેયકમાં જે ફેરફારો વિધાન પરિષદ કરે એને વિધાનસભા સ્વીકારી પણ શકે અને એનો અસ્વીકાર પણ કરી શકે. રાઈટ? એટલે આ મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે. વિધાનસભા વિધાન પરિષદે કરેલી કોઈ પણ ભલામણોનો સ્વીકાર કરે તો વિધાન પરિષદે ભલામણ કરેલા અને વિધાનસભાએ સ્વીકારેલા સુધારા સહિત તે નાણાં વિધેયક બંને ગૃહોએ પસાર કરેલું ગણાશે. અને જો વિધાનસભા વિધાન પરિષદે કોઈ સુધારો સૂચવ્યો હોય અને એનો સ્વીકાર કરે તો વિધાનસભાએ જે રીતે નાણાં વિધેયક મોકલ્યું છે અને વિધાન પરિષદે જે એમાં ફેરફાર કરેલો છે એ નાણાં વિધેયકને બંને ગૃહોએ પસાર કરેલું ગણાશે, જો સ્વીકારે તો. જોઈએ એના પછીની વિગતો. વિધાનસભા વિધાન પરિષદે કરેલી કોઈ ભલામણનો સ્વીકાર ન કરે તો નાણાં વિધેયક વિધાન પરિષદે ભલામણ કરેલા સુધારા વગર વિધાનસભાએ જે રૂપમાં પસાર કરેલું હોય તે રૂપમાં જ બંને ગૃહોએ પસાર કરેલું ગણાશે. જો વિધાનસભા વિધાન પરિષદે કરેલા સુધારાનો સ્વીકાર ના કરે તો પછી એ નાણાં વિધેયક વિધાનસભાએ જે સ્વરૂપમાં મોકલ્યું છે તે સ્વરૂપમાં બંને ગૃહોએ પસાર કરેલું ગણાશે. એટલે કે વિધાનસભાને વિશેષ સત્તા છે. વિધાનસભાએ પસાર કરેલું અને વિધાન પરિષદે તેની ભલામણ માટે મોકલેલું નાણાં વિધેયક 14 દિવસની મુદતમાં વિધાનસભાને પરત કરવામાં ન આવે તો 14 દિવસની મુદત પૂરી થતાં વિધાનસભાએ તે પસાર કર્યું હોય તે રૂપમાં જ પસાર થયેલું ગણાશે. એક આ મુદ્દો છે ધ્યાનમાં રાખવાનો.
એને કેટલા દિવસ મળે વિધાન પરિષદને? 14 દિવસ. એમાં જે ફેરફારો કરે તે વિધાનસભા સ્વીકારે પણ ખરી અને ના પણ સ્વીકારે. અને બીજી મહત્વની બાબત એ છે કે જો 14 દિવસમાં વિધાન પરિષદ તે અંગે કોઈ નિર્ણય ના લે તો પછી વિધાનસભાએ જે રૂપમાં નાણાં વિધેયક પસાર કર્યું છે એ રૂપમાં નાણાં વિધેયક પસાર થયેલું ગણાશે. જો 14 દિવસમાં કોઈ જવાબ ના આપે તો વિધાનસભાએ જે રૂપમાં એને રજૂ કર્યું છે એ રૂપમાં બંને ગૃહોએ એને પસાર કરેલું ગણાશે. એના મુદ્દા આપણે અહીંયા થોડાક નોંધ્યા છે, તમને યાદ રહે એટલા માટે કે આ મુદ્દા પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. આપણે જે કલમ શરૂઆતમાં જે મૂકીએ છે એ બંધારણની મૂળ ભાષા પ્રમાણે મૂકીએ છે અને જે પોઈન્ટ કરીને આપણે જે મુદ્દા મૂકીએ છીએ એ એની સહેલી ભાષામાં સમજૂતી છે. નાણાં વિધેયક અંગે વિધાન પરિષદની સત્તાઓ મર્યાદિત છે, એટલે કે સત્તાઓ એની ઓછી છે, વિધાનસભાની સત્તાઓ વધારે છે. નાણાં વિધેયક સૌ પ્રથમ વિધાનસભામાં જ રજૂ કરી શકાય, વિધાન પરિષદમાં નહીં. વારંવાર પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન. નાણાં વિધેયકને વિધાન પરિષદ માત્ર 14 દિવસ જ પોતાની પાસે રાખી શકે. કેટલા દિવસ? માત્ર 14 દિવસમાં. નાણાં વિધેયક અંગે વિધાન પરિષદે સૂચવેલી ભલામણો કે સુધારાઓ સ્વીકારવા વિધાનસભા બંધાયેલી નથી. એટલે કે વિધાન પરિષદ નાણાં વિધેયકમાં જે સૂચનો, સુધારા કે ભલામણો કરે એ સ્વીકારવા માટે વિધાનસભા બંધાયેલી નથી. વિધાન પરિષદ નાણાં વિધેયક 14 દિવસમાં વિધાનસભાને પરત ન મોકલાવે તો તે વિધેયક બંને ગૃહોએ પસાર કરેલું ગણાય છે અને 14 દિવસમાં એનો જવાબ ના આપે તો પછી એ વિધેયક એ પસાર થયેલું ગણાય છે. બંધારણ અંગેના અમારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે તેમના માટે છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દિવસની 10થી 15 જેટલી પોસ્ટ એમાં મૂકવામાં આવે છે, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસો તો તેની વિગત અને ક્વિઝ મૂકવામાં આવે છે. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા પૂછાયેલા પ્રશ્નોની યાદી અમે અહીંયા મૂકી છે, આપ જોઈ લેશો.
અમારું બીજું ગ્રુપ છે આવું ગૌરવંતી ગુજરાતી. આ ટેલિગ્રામ ચેનલમાં અમે માત્ર ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.